સૌ કોઈ અધિકારીઓ, ગ્રામ્યજનો પણ જય રામાપીર કહી ચેતનભાઈની સેવાને, પ્રેમને પણ દાદ આપતા જોવા મળે છે. amreli જિલ્લાના મોટી કુકાવાવમાં રહેતા ચેતનભાઈ સાગલાણીનો પશુ પ્રેમ ગ્રામજનોને પણ ઉડીને આંખે વળગી રહે છે. નાનપણથી જ જીવ સેવા પ્રત્યેનો અનેરો લગાવ અને એમની નિખાલસતા સાથેની સહજતાથી સૌ કોઈ પરિચિત છે. આખા દિવસ દરમિયાન કુરિયર સપ્લાય કરવા જવું, અશક્ત વૃદ્ધને રામ ભરોસે રામરોટી ઘરથી ટિફિન લઈ રોજ બપોરે આપવા જવું, તો ક્યારેક ગાયોને નિરણ આપવી, રામા મંડળ વગેરેમાં સેવા કાર્યો સાથે પોતાના નાના મોટા કામ કરી પોતાનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. રોજ રાત્રે આખા ગામમાં રખડતા કૂતરાઓ માટે રોટલી તેમજ બિસ્કિટ ખવડાવતા પણ નજરે જોવા મળે છે. ક્યારેક કોઈ દાતા, પેટ્રોલિંગ પોલીસ સ્ટાફ, તો ક્યારેક કોઈ રાહદારીઓ પણ બિસ્કિટ આપી પોતાની સેવા ભાવ આપે, તો ક્યારેક ગામમાં કોઈ શુભ કે અશુભ પ્રસંગે વધેલ રોટલી હોય કે ઘરધણી તેમને કહે તો તે ત્યાં લેવા જઈ ભૂખ્યા પશુઓને જઠરાગ્નિ ઠારતા જોવા મળે છે. તેના નિખાલસ હૃદયના સેવાભાવ દર્શાવી જાય છે, તો ક્યારેક પોતે કરેલી મહેનતના બચાવી રાખેલા પૈસાથી પણ બિસ્કિટની ખરીદી કરી અશક્ત ગાય અને કૂતરાઓને પોતે રોજ પ્રેમથી હાથ ફેરવીને ખવડાવી ખુશ થતા જોવા મળે છે. રોજ રાત્રે સેવા દરમિયાન કોઈ ગાય વાછરડા કે ખૂટિયા કે કૂતરા ગલુડિયા ઈજાગ્રસ્ત હાલતમાં જોવા મળે તો સૌ સેવા કરવા માટે ગૌશાળા મંડળ તેમજ સરકારી પશુ દવાખાનાના ડોક્ટરનો સંપર્ક કરી તેનું પણ ધ્યાન દોરીનું સારવારનું કહે છે. જ્યારે સહજ નિસ્વાર્થ ભાવે કરેલી રજૂઆતને ધ્યાનમાં લઈને ગૌશાળા ગ્રુપ તેમજ ડોક્ટરો પણ બીજા દિવસથી એ અબોલ પશુઓની સારવાર કરતા જોવા મળે છે. પોતાના જ્ઞાતિજનો સાથે ગ્રામજનો તરફથી મળતા પોતાના પ્રેમને પોતે કોમળ, નિરાળા, નિખાલસ, સહજ અંદાજથી સૌનો આભાર પણ વ્યક્ત કરતા જોવા મળે છે. તો સૌ કોઈ અધિકારીઓ, ગ્રામજનો પણ જય રામાપીર કહી ચેતનભાઈના સેવા પ્રેમને પણ દાદ આપતા જોવા મળે છે.